5-10 નાના નાના છોકરાઓ 10-10 વર્ષના, 7-8 વર્ષના રમતા હોય, છોકરાઓમાં ઝઘડો થયો, અંદર છોકરાઓ તોફાન કર્યું કે કોકને વાગ્યું. છોકરાઓની માતાઓ આવી અને અંદર અંદર સામ સામે બોલવા માંડી, બોલા બોલી થઈ આમ ને તેમને. દુર્ગા માસી સામે હતા. મને દુર્ગા માસી બહુ ગમતા, ગમતા એટલા માટે કે રોજ પૂજા કરે ત્યારે પ્રાર્થના કરે, પ્રાર્થના બોલે મને ગમે. સત્યના પ્રયોગો જ્યારે વાંચી મને તો ગાંધી સાચા કે દુર્ગાબેન સાચા? આજે 88 વર્ષે મને આ પ્રશ્નનો ઉત્તર મળ્યો નથી કે દુર્ગાબેન સાચા કહેવાય કે નહીં. ક્યારેક ખોટું પણ બોલવું પડે કે ગાંધી સાચા, સાચું જ બોલાય. આ પ્રશ્નનો હજી મારા મનમાં ઉકેલ આવ્યો નથી. આ પેલા ઘાટા સ્મરણની વાત કરે તો મીઠાઈની એક નાનકડી વાત કરું. હા ભાઈ, 2 મિનિટ કીધી પણ યાર, હા, હાથમાં દોર આવ્યો જ છે ત્યારે થોડીક વાત કરી લો. હા, ગામ નાનું અમારું, લાઇટ નહીં, પાણી નહીં, રસ્તા નહીં, કશું જ નહીં, નાનકડું ગામ અમારું. રોજ સવારે ઘરના પુરુષો હોય નાવા નદીએ જાય. આ બ્રાહ્મણવાળો, આ વાણિયાવાડ, આ કણબીવાડ, એમ બધા રહેતા હોય. 500-700ની વસ્તી. અમે સવારે બધા વડીલો નાવા જાય નદીએ, એની આંગળીએ જઈએ, નાહીને શંકરનું મંદિરે પૂજા કરીએ, પછી બધા ચાલતા ચાલતા આવી જાય ઘરે. તે દિવસે બધા ચાલતા ચાલતા ઘરે આવતા હતા. હું પણ કાકાની આંગળીએ, બાપુજીની આંગળીએ, બધા છોકરાઓ અમે આ વડીલો વાતો કરતાં કરતાં કોક કોક કોકના વિશે ગાળ બોલ્યા. એ તો છે આમ એમ કે એવડી મોટી ગાળ બોલ્યા. હવે એ ગાળ છે એ આપણને ખબર નહીં, આપણને માટે નવો શબ્દ હતો. આનો શું થતું છે? પણ એ ગાળ વડીલ બોલ્યા એટલે બધા હસવા માંડ્યા સાથે સાથે. એટલે મને લાગ્યું આ શબ્દ બોલવાથી કંઈક મજા કરે, સરસ છે, સરસ છે. સાંજના ઘરે ફળિયામાં રમતો હતો, અંદરથી મારા બાપુજીના મોટા ભાઈ જીવ બાપા, અમે જીવ બાપા કહેતા, જીવ બાપા અંદરથી બોલ્યા, દીનો અહીંયા. દીનું કે આવું છું. ગયો ને ફળિયામાં રમતો હતો, રમ્યા કર્યો. જીવ બાપાએ પાસે મારે, દીનો સાંભળતો નથી, અહીંયા બહાર આવ્યા. મને કે શું કરો તું? મેં કીધું આ પથરો કાઢતો હતો અને આ પથરો પેલો શબ્દ બોલ્યો, જે શબ્દ સવારે શીખ્યો હતો એ શબ્દ બોલ્યો હું. જીવ બાપા શું બોલ્યો? મેં કીધું આ બોલ્યો.
શિવાબાપા એક લાફો માર્યો, ક્યાંથી શીખ્યો આ? સવારે તમે બોલ્યા હતા. શિવાબાપા હેપતાઈ ગયા, હેપતાઈ ગયા. મને પકડીને નજીક લીધો, કાંઈ બોલ્યા નહીં. પછી કે દીકરા, હું ભલે બોલ્યો હોઉં, તારે કોઈ દી આવું બોલવું નહીં, તારે આવું ના બોલાય. મેં કીધું ગામ આખાને બોલે, મારે કેમ ન બોલાય? હું તને કહું જ ને, તારે નહીં બોલવું. આજે આટલા વર્ષે એ બધી ગાળો કડકડાટ મોઢે છે, નથી એમ નહીં, આજે બધી આવડે છે. એ ગાળ કહેવાય કે અપશબ્દો કહેવાય એ બધી ખબર છે, પણ જ્યારે ક્યારેક બોલવાનો વારો આવે છે ને, તો જેવો હોઠ ખુલે ત્યાં જીબાબા યાદ આવે, દીનો તારો ન બોલાય. ઘરમાં સાપ આવે ને તે અંબારામભાઈને બોલાવો. અંબારામભાઈ આવે, આમ આમ કરે, સાપને આમ પકડી લે, સાપનું મોઢું આમ પકડે અને પછી સાપ મીટાઈ જાય હાથમાં, અને એ લઈ ગામની બહાર પાદરમાં જાય, પાદરમાં મૂકી દે છૂટો. એક વાર મેં અંબારામ મહારાજને પૂછ્યું કે તમને બીક નથી લાગતી, કરડી ન જાય? કરડી જાય તો મરી જવાય. કે શું કે અંબારામભાઈ કે શું કામ કરડે? કેમ ન કરડે? તો પકડે એટલે કરડે. ન કરડે, એના મોઢે તાળું હોય અને તાળાની ચાવી ભગવાન પાસે હોય. ભગવાનની ચાવી આપે તો જ તાળું ખુલે અને તો જ કરડે, કોઈથી બીતો નહીં. ચાવી એની પાસે ક્યારે કોને ગઈ હશે મને ખબર નથી, પણ બીતો નહીં સાપથી એ વાત બરાબર ગળે ઉતરી ગઈ હતી, બરાબર ગળે ઉતરી હતી. તાળાની ચાવી તો ઉપરવાળા પાસે હોય. આ એક ત્રીજી વાત મને તરું સંભાળવું, વધારે નહીં કહું. હવે મારે શું કરવાનું હતું એ કે મને ઇંગ્લિશ સંજય મને શું ઊભો કર્યો હતો? આશીર્વચન છે. હા, આશીર્વચન છે. જ્યારે ત્યારે મને હમણાં હમણાં કહે છે ને, તમે થોડોક એમ લાગે છે કે આ કંઈક યાદ આપવા માગે છે કે તમે હવે આશીર્વચન એ મને ભૂલવા દેતા નથી કે હું આ જગ્યાએ છું, હું તને આટલા વર્ષ થઈ ગયા છે એ સંભાળી દેવા માટે હંમેશા આશીર્વચન કરીને ઊભો કરે છે. ત્યાં બેઠો તો શું ખોટું હતું? પણ હવે આશીર્વચન કોણ કોને આપે?
ઉપરવાળો એક જ આશીર્વચન આપવાવાળો છે. 88 વર્ષની આ વર્ષોમાં ઉપરવાળાની મોટો આશીર્વચનવાળો કોઈ મેં જોયો, કોઈ જોયો. ઘણીવાર મેં આશીર્વચન આપ્યા, અરે દીકરા તું શું આપતો હતો? આશીર્વચન આપનારો તું કોણ? હું શું આશીર્વચન આપું? ઉપરવાળાના આશીર્વચન લઈએ, વહેંચીએ અને વહેંચીને જે મીઠાશ મળે એ લઈએ.